થરાદમાં ભાજપ કાર્યકરો દ્વારા ફટાકડા ફોડી ઉજવણી કરવામાં આવી. બનાસકાંઠા જિલ્લામાં ડોક્ટર રેખાબેન ચૌધરીને લોકસભાની ટિકિટ આપવામાં આવતા કાર્યકરોમાં ખુશી. બનાસકાંઠામાં પ્રથમવાર લોકસભા માટે મહિલાની પસંદગી કરાતા થરાદમાં મહિલાઓએ ફટાકડા ફોડી ઉજવણી કરી. થરાદ મહિલા મોરચો, યુવા ભાજપ કાર્યકરોએ ફટાકડા ફોડી ઉજવણી કરી. મહિલાને ટિકિટ આપવામાં આવતા વડાપ્રધાનનો આભાર માન્યો હતો. ડોક્ટર રેખાબેન ચૌધરીને જંગી મતોથી જીતાડવા માટે કાર્યકરોએ કરી હાકલ.
જનતા પાર્ટીના ઉમેદવાર રેખાબેન ચૌધરીને મોદી સાહેબે અમારા નારી શક્તિને જાણીને અમારે રેખાબેનને ટિકિટ આપી છે. એ માટે અમને ખૂબ જ, અમારે મહિલાઓ બહેનોને અમને ખૂબ જ ગર્વ છે કે અમારી મહિલાઓ બહેનોને ટિકિટ આપી. અમે એમને ખૂબ જ બહુમતી જંગીથી જીતાડી અને અમને બહુમતી જંગી જીતાડી અને જીત અપાવીશું એવું અમારું વચન છે.
બનાસકાંઠા લોકસભાની ટિકિટ રેખાબેન ચૌધરીને આપી છે, તેનાથી અમે મહિલા મોરચા અને બધી જ બહેનો લોકસભાની ખુશ છીએ અને વચન આપીએ છીએ કે લોકસભા બનાસકાંઠાનું કમળ અમે મોદીજી સુધી પહોંચાડીશું.
બનાસકાંઠા જિલ્લામાં યુવા શિક્ષિત મહિલા ઉમેદવારને જે ભારતીય જનતા પાર્ટી તરફથી સંસદ સભ્યના ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે, એના અનુસંધાને એની ખુશીમાં આજે અમે સૌ કાર્યકર્તા ભાઈઓ અને બહેનો એકઠા થયા છીએ અને ફટાકડા ફોડી આનંદ મનાવીએ છીએ. બનાસકાંઠા જિલ્લાને બનાસ ડેરીના જે નામથી વિશ્વની અંદર નામના મળી છે, એ બનાસ ડેરીના આદ્ય સ્થાપક સ્વર્ગીય ગલકા બાપાના પૌત્રી રેખાબેનને જે અત્યારે ટિકિટ આપીને ભારતીય જનતા પાર્ટીએ બનાસકાંઠા જિલ્લાને એક ખૂબ જ મોટો ફાયદો કરાવનારી જે બનાસ ડેરી અને એના આદ્ય સ્થાપકના પૌત્રીને જ્યારે ટિકિટ આપી હોય ત્યારે બનાસના તમામે તમામ વ્યક્તિ, પશુપાલકોને આનંદ થાય, કારણ કે બનાસ ડેરી સિવાય બનાસકાંઠા જિલ્લામાં કોઈ મોટો ઉદ્યોગ નથી અને બનાસ ડેરી થકી એક વિધવા મહિલા પણ પોતાનો સન્માનભેર જિંદગી જીવી શકે છે. અને બનાસ ડેરી જે વિશ્વ ફલક ઉપર આપણું નામ ઊંચું કર્યું છે, એના માટે જે રેખાબેન ચૌધરી જેવી સુશિક્ષિત અને યુવાન મહિલાને ભારતીય જનતા પાર્ટીએ પસંદ કર્યા ત્યારે એમને જંગી મતોથી વિજયી બનાવવા માટે અહીંયા સૌ કાર્યકર્તાઓ પ્રજાને અપીલ કરવા માટે તથા આજે આનંદ મનાવવા માટે એકઠા થયા છીએ. ભારત માતા કી જય.
જાહેર થઈ એમાંથી બનાસકાંઠા જિલ્લાની આજ રોજ ટિકિટ જાહેર થતાં થરાદ શહેર અને થરાદ તાલુકા દ્વારા જે પ્રથમ વખત મહિલા સાંસદને ટિકિટ મળી છે, જે પાર્ટીએ નિર્ણય કર્યો છે એ અમે વધાવી ને એની ખુશીમાં આજરોજ મીઠાઈ વિતરણ કરી અને ફટાકડા ફોડવાનો જે કાર્યક્રમ રાખ્યો છે, એની અંદર અમારા ઉપસ્થિત એવા અમારા યુવા નેતા શૈલેષભાઈ તેમજ અમારા તાલુકા પ્રમુખ શ્રી ઉમજીભાઈ, અમારા મહામંત્રી અને તમામ શહેર તાલુકાના આગેવાનો અમારી સાથે જોડાવાના છે. તમામ કાર્યકર્તાઓ જોડાવાના, બહેનો જોડાવાની છે અને શહેરમાંથી નગરજનો જોડાયા છે.
Bureau report, Satyanirbhay News Channel.